કપિલ નારાયણ સ્વયં પોતાની માતા દેવહૂતિને કહી રહ્યા છે કે માતા, આ સચરાચર જગતની અંદર જ્યારે જીવ પોતે જન્મ લે છે ત્યારે પોતાના માતાના ઉદરની અંદર એને જન્મ લેવો પડે છે. પોતે જેવું જેવું કર્મ કરે છે એ કર્મ કરતા કરતા એને પોતાની માતાના એ ગર્ભની અંદર એને બીજ સ્વરૂપે જીવ પ્રાપ્ત થાય છે. માતા અને પિતાને જ્યારે ગર્ભાધાન થાય ત્યારે માતાએ અને પિતાએ પરમાત્માની પાસે પ્રાર્થના કરવી જોઈએ કે અમને સારી સંતતિની પ્રાપ્તિ થાય, સારી સંતતિ પ્રાપ્ત થાય, તેજસ્વી બાળકનો જન્મ થાય. અને એ જ પ્રમાણે એકથી લઈ અને નવ માસ પર્યંત એ માતાના ગર્ભની અંદર એ જીવનો જન્મ થાય છે. બાળક છે એ પ્રથમ માસ, દ્વિતીય માસ, તૃતીય માસ એમ નવ માસ સુધી પોતાના માતાના ગર્ભની યાત્રા કરે છે. એ નવ માસ દરમિયાન એ પોતે માતાના ગર્ભની અંદર પરમાત્મા દ્વારા જે અપાયેલા વચનો છે, વચનો પાલન કરવાનું એ સદવ્રત લે છે. જ્યારે સદવ્રત લઈ અને નવમા માસે પોતે જન્મ લે છે ત્યારે માતાના ઉદરથી એ બાળકનો જ્યારે જન્મ થાય ત્યારે એ બાળક સ્વયં આ પરમાત્માની જ બનાવેલી સૃષ્ટિની અંદર એ મોહાઈ જાય છે, એ માયાથી માયાન્વિત થઈ જાય છે. ત્યારે માયાની અંદર એ લપેટાઈ અને પરમાત્માના એ ગર્ભની અંદર આપેલા વચનો છે, વચનો ભૂલી જાય છે. જેમ જેમ એ બાળક છે, એ જીવ છે, મોટો થતો જાય છે, એ સંસારની જે કંઈ ચેષ્ટાઓ છે એની અંદર પડવા લાગે છે. કપિલ નારાયણ માતા દેવહૂતિને એ જ સમજાવે છે કે જ્યારે આ જન્મ મરણના એ બંધનની અંદર જ્યારે જીવ ફસાય છે ત્યારે એ જીવ માત્રને છૂટવા માટે ફક્ત ને ફક્ત પરમાત્માનું શરણ છે એ જ એનું એનો મુખ્ય રસ્તો છે. દેવહૂતિ માતા કપિલ નારાયણને પ્રશ્ન કરે છે, ઇન્દ્રિયોના એ વિષયથી અંદર જેટલા જેટલા પણ ઇન્દ્રિયના વિષયો છે, જે આપણે ભોગ ભોગવી રહ્યા છીએ, જે આપણે સાચા અર્થની અંદર સુખની ઈચ્છા રાખીએ છીએ. અત્યારે આપણે એવું સમજીએ છીએ કે આપણી પાસે પૈસા છે, આપણી પાસે પાવર છે, આપણી પાસે માણસોની સંપત્તિ છે, ઘરની અંદર જેટલી પણ સુખ સુવિધા સગવડ છે, સાચા અર્થની અંદર સુખ છે. દેવહૂતિ માતા કપિલ નારાયણને પ્રશ્ન કરે છે ત્યારે કપિલ નારાયણ કહે છે કે આ જે પણ વસ્તુઓ છે એ ભોગની સામગ્રી પોતે સ્વયં ભોગવાય છે.
એ પોતે નથી ભોગવાતી, એ પોતે જે ભોગવવાવાળો વ્યક્તિ છે એ પોતે એને ભોગવે છે. પરંતુ ભોગાન ભોગતા મયવેવ ભોગતા, જ્યારે ભોગ ભોગવવાના હોય ત્યારે એ સાચા અર્થમાં ભોગ તો ક્યારે નાશ પામતા જ નથી, આપણે સ્વયં પોતે અંતે જીર્ણ બની જઈએ છીએ. તપ કરવાનું છે, તપો ન તપતા વયમેવ તપતા. જ્યારે તપ કરવા માટે બેસીએ છીએ ત્યારે તપ તો પૂર્ણ થતું જ નથી, આપણે પોતે તપી જઈએ છીએ. આપણે પોતે છેલ્લે અંત અવસ્થાની અંદર આપણે જીર્ણ થઈ જઈએ છીએ. એટલા માટે દેવહૂતિ માતાને કપિલ નારાયણ કહે છે કે માતા, આ સંસારની અંદર પરમાત્માએ જે બનાવેલું છે એ પ્રપંચ છે, એ પ્રપંચને પૂર્ણ કરવા માટે તો કોઈ સદગુરુ સારા એવા સમર્થ સદ સંતના શરણની અંદર જવું જોઈએ કે જે સંત છે એ આપણને પરમાત્માનો માર્ગ બતાવે.